એટલે આ તો ઘઉં ભાલે ઘણા ટાઈમ થઈ ગયો હે. હેડો કાં તો વાટો મારતા હું ઘઉં હમે થાય. કેટલું ફૂટી ગયું. તો જાતા હું. એટલે હેડો હેડો, લે આજ તો ઘઉં જતા. ઘઉં તો આપણે આવી ગયા હોય. એટલે અમે કનુજીને કીધું તું હોય થોડી હેડવા જેવી ભૂલજી રાખજો, એટલે પણ એમનું તો મન માથે જ ના લીધું. એટલે આ બાજુ તો કમ્પ્લીટ, પણ પેલી બાજુમાં છે વાહી પાઇપે ફૂટી ગઈ. એટલે હેડો આટલે હવે ઘઉં પાડે પાછો જતું. આ ઓ બધા કમ્પ્લીટ એટલે પેલી સાઈડ કમ્પ્લીટ હશે. એટલે આ કનુજીને કીધું તું કે તમે આ ટમાટા વાયા છે એટલે સિલારા ઘાટી નાખજો, તમે કોઈ માનતા જ નહીં.
મોટો હાથ નાખવો પડે એને કે છોકરાને ઉત્તરાયણના પતંગની ફિરકી લુગડા બધું મીઠાઈ ને બધું લઈ આવવું પડશે. હા, મોટો મોટો હાથ છે નાખવો પડશે.
બહાર ગમે જરા.
આ મોટી સાયકલ પડી.
એટલે હવે
આ તો ફાયદો થઈ ગયો છે એટલે હો.
હા, અરે આપણે ગામમાં લઈને જતા રહો.
વાળો વાળો ફટાફટ.
એટલે આ ચી આવી લે માર સાયકલ વાળી. મારો છોકરો. એટલે ચોર ચોર ચોર, એટલે ચોર ચોર, એટલે ચોર. તારા ચોર તો છે. હવે મારે બધાને પેલું કરવું પડશે, વાત કરવી પડશે ને કે આ ચોર છે ને શેના મારી સાયકલ આલી પાછી. હેડો કનુજીને કહેતા હું. તો કનુજીને મગનલાલ છગનલાલને જવું પડશે.
અલા તારી ખબર નહીં ચોરની નાશો સાયકલ કોણ ઉઠાઈ. લે છગનલાલ, હેડ તો માર સાયકલ, માર સાયકલ ચોર લઈ ગયા પરાય.
બોલો મગનલાલ. લે એવું છે? ધોકા કાઢો હાડો.
ધોકો લઈ રહ્યો પેલા કનુજી હાદવાના.
હાલો.
આજ આજ પર એ કનુજી, કનુજી,
કનુજી, એ કનુજી, કનુજી, ઓ આવો મગનલાલ.
અલે આ આપણે કોઈ હારી પેલું કરવાનું કોમ નહીં.
તો ધોકા લઈ રો.
ધોકા લઈ રહ્યો. માર સાયકલ ચોર ચોરી કરી ગયા.
શું ચોરી ગઈ છે?
ધોકો લાવવો પડે. હારે હડો.
હાડો હાડો હાડો.
હડો.
અલા પેલો રહ્યો સોર તો ભાળો.
પેલો રેવાનું.
અલા પેલા રે, અલા મા ચોટિયા ભાજી નાખવાના.
પેલો જાય ઉડો.
તારી બે ચોર આયા ચોર. પેલા જોય ચોર, ચોર જોય. અલા ભાજી નાખો, ભાજી કરતા કરો.
લે આ છોડ. અરે
અલા
આ છોડ દે.
તો મારો.
અરે બાપા,
માર સાયકલ ઊભી કરો. છગનલાલ, આ ચોર છે.
લે આ સાયકલ મગનલાલની સાયકલ. તમે મગનલાલની સાયકલ લઈ જાઓ. એનો સમજાય ભૂરજભાઈ. ના
અલા તારી
તમે મન પકડો. અરે છગનલાલ,
છગનલાલ, મારો વન, હું માર સાયકલ ઊભી કરું.
અરે જાડો જાડો ગભરા ગભરા નીચે.
આ જાદો હે.
મગનલાલ ઉડો.
આ જાડિયા, આ જાડિયા પગ જ ભાગવા. જાડિયા
પેલા યાર, પેલા ગોઠવા દેતો તમે સાયકલ લઈ જાય.
ઓય, આ બે ચોરા ભેગા કરવા લ્યા.
અરે સોરા ભેગા કરો જલ્દી.
ચોર ચોરી કરતા ખબર પડે એ લે છગલા, આમ માર દો.
છોકરો ખબર.
અરે થોડો જા.
આ જાડો જાડો લાગે, કિલો કિલો ખાય છે.
અરે શરીરમાં છે હાથી જેવો.
હા, શરીરમાં તો હાથી છે.
પેલા પેલા સિંગલ હડ્ડી હે.
એ પેલો જાય.
માર સાયકલ લઈ જાય.
ના અડી ઉડે.
જાડો.
એ જાડો જાય. જાડા. આ જાડો જાડો લાગે હાથી છે, લે ખાય વધારે ખાય.
એ જાડિયા,
હાથી લાગે ઓછું ખાય.
તો કોઈ તમે ચોરી કેમ કરી હારી?
બે હોય ચોરી કરવાનું સમજાયું હો.
આ છોર કેમ કરી? તમને ખબર નથી આ બંકો જેવો છે? લે, આ ડાબડી મુઢા ખબર નથી આ બંકો જેવો છે.
લે એ હવે ક્યાં ઊભા છો દાદા?
હા?
લે ટિંકુજી, અરે આપણા ગોમના તો ના લાગતા હો.
ચોરી કેમ કરી તમે?
કુજી, અડી કુજી, ઉડવાળી કર કે વાડકા ભગે જાય.
એ જાડા, તું તે ઉડે.
દાદા, આ શરીરમાં લાગે.